નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ ખુશખબર, દર મહિને મળશે હજાર રૂપિયા. તો વરસાદના નવા રાઉન્ડની સૌથી મોટી આગાહી, તો વરસાદના ત્રણ રાઉન્ડ સાથે વાવણીની આગાહી, હવામાન વિભાગની મોટી આગાહી, તોફાની પવન સાથે અંબાલાલ પટેલની આગાહી, તો Pareshbhai ગોસ્વામીની મોટી આગાહી, રોહિણી નક્ષત્રની અંદર ખરાબ સંકેતો અને આજના વરસાદની મોટી આગાહી સાથે ચોમાસું અને વાવાઝોડાને લઈને મોટી માહિતી જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવો એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ગુજરાત રાજ્યની અંદર રોહિણી નક્ષત્ર શરૂ હોવાથી જ્યાં વરસાદ પડશે ત્યાં કડાકા ભડાકા સાથે તીવ્ર પવન ફૂંકાશે. વાવાઝોડાનો ખતરો ટળ્યો છે, તેમ છતાં પણ ગુજરાતની અંદર આગામી બે દિવસ સુધી વરસાદની આગાહી રહેલી છે. ગુજરાતની અંદર સત્યાવીસ તારીખના રોજ અને અઠ્યાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર છૂટો છવાયો કડાકા ભડાકા સાથે વરસાદ છે એ જોવા મળશે. તો મિત્રો, ગુજરાતની અંદર રોહિણી નક્ષત્ર ચાલુ છે અને સિસ્ટમની અસરના કારણે ગુજરાતની અંદર આગામી બે દિવસ સુધી હજી પણ ભારે વરસાદની પવન સાથે વરસાદની આગાહી રહેલી છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો મુંબઈમાં નૈઋત્યના ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી છે. નિયત સમય કરતાં પંદર દિવસ વહેલું ચોમાસું મુંબઈમાં પહોંચી ગયું છે અને એવું કહેવાય છે કે મુંબઈની અંદર ચોમાસું આવી જાય ત્યાર પછી પાંચ દિવસ પછી ગુજરાતની અંદર ચોમાસું છે એ પહોંચી જતું હોય છે. પરંતુ એક અનુમાન મુજબ, એક અહેવાલ મુજબ મુંબઈની અંદર ચોમાસું આવ્યા બાદ ચોમાસું છે એ અટકી જશે, ચોમાસું આગળ વધશે નહીં, ચોમાસાની ગાડીને બ્રેક લાગશે અને ગુજરાતની અંદર ચોમાસું પહોંચતા હવે વાર લાગશે. મિત્રો, આપને જણાવી દઈએ કે ફરીથી અગિયાર અથવા તો બાર જૂન આસપાસ દક્ષિણ ભારતની અંદર ફરીથી ચોમાસું છે એ સક્રિય થશે અને ચોમાસું સક્રિય થશે ત્યાર પછી આગળ વધશે અને ત્યાર પછી ગુજરાતની અંદર ફરીથી ચોમાસું આવશે. એટલે ગુજરાતની અંદર ચોમાસું પહોંચતા પંદર અથવા તો સોળ જૂન લાગી શકે છે અને સત્તર અથવા તો અઢાર જૂનથી ફરીથી ચોમાસું છે એ સક્રિય થઈ શકે છે અને ત્યારે ફરીથી વાવણીનો વરસાદ છે એ ખેડૂતોને મળી શકે છે. ત્યાં સુધી ગુજરાતના ખેડૂતોએ હવે વાવણીના વરસાદ માટે રાહ છે એ જોવી પડશે. મિત્રો, આપને જણાવી દઈએ કે હાલમાં આ ડેટા છે એ વેધર મોડલ પ્રમાણે છે. નવા વરસાદના રાઉન્ડની વાત કરીએ તો જૂન મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર સામાન્ય છૂટો છવાયો વરસાદ છે એ પડી શકે છે. આ વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે હશે. કોઈ ભારે વરસાદ પડવાની સંભાવના છે એ દસ જૂન સુધી જણાતી નથી. એટલે કે વાવણી લાયક વરસાદ સારો પડે એવી શક્યતા ગુજરાતની અંદર દસ જૂન સુધી જણાતી નથી. ભારે અને સાર્વત્રિક વરસાદ માટે હવે ગુજરાતના લોકોએ, ખેડૂતોએ રાહ જોવી પડશે. આગળ વેધર મોડલ પ્રમાણે જે અપડેટ આવશે એ અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. હાલમાં મુંબઈની અંદર ચોમાસું છે એ પહોંચી ગયું છે, પરંતુ હવે ગુજરાતની અંદર ચોમાસું પહોંચતા વાર લાગશે. આગામી ત્રણ ચાર દિવસ સુધી હજી છૂટો છવાયો હળવો વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. ત્યાર પછી ચોમાસાની ગાડીને બ્રેક લાગશે. અહીંયા ખાસ માહિતી એ જણાવી દઈએ કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં જે સિસ્ટમો બની હતી એ સિસ્ટમને કારણે ઝડપથી ચોમાસું છે એ મુંબઈ સુધી આગળ વધ્યું છે. હવે ચોમાસાની ગાડીને બ્રેક લાગશે.
ત્યાર પછી ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. રાશન કાર્ડ ધારકને હવે મળશે હજાર રૂપિયા. જો મિત્રો તમારી વાર્ષિક આવક બે લાખ રૂપિયાથી ઓછી છે અને તમારી પાસે રાશન કાર્ડની અંદર કેવાયસી છે તો તમને દર મહિને બેંક ખાતામાં હજાર રૂપિયાની નાણાકીય સહાય મળશે. મિત્રો અહેવાલ મુજબ આ યોજના પહેલી જૂન બે હજાર પચીસથી શરૂ કરવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવવા માટે ration card, Aadhaar card, bank પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર લઈ અને તમારે ખાદ્ય અને નાગરિક પુરવઠાની વેબસાઇટ છે એની મુલાકાત લેવાની છે અને રેશન કાર્ડની નવી યોજના બે હજાર પચીસ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યાં લિંક હશે એની ઉપર ક્લિક કરવાનું છે અને ત્યાં તમારે રાશન કાર્ડ નંબર અને અન્ય વિગત છે એ ભરવાની છે અને ત્યાર પછી ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના છે અને ફોર્મ છે એ સબમિટ કરી દેવાનું છે. મિત્રો ત્યાં તમે ફોર્મ સબમિટ કરી દેશો ત્યાર પછી સરકાર દ્વારા હાલમાં એવા અહેવાલો મળી રહ્યા છે કે રાશન કાર્ડ ધારકને દર મહિને હજાર રૂપિયા આપવામાં આવશે. ખાસ કરીને જે ગરીબો હશે એમને પારખવામાં આવશે અને ત્યાર પછી સિલેક્ટેડ રાશન કાર્ડ ધારકો હશે એમને હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો ધ્યાન આપે, વાવણીની તારીખ લખી લેજો. રમણીકભાઈ વામજાએ વાવણીની તારીખને લઈને કરી છે મોટી આગાહી. મિત્રો રમણીકભાઈ વામજાએ પ્રથમ આગાહી કરી છે, એના ઉપર નજર કરીએ તો ઓગણત્રીસ મેથી લઈને ચાર જૂન દરમિયાન રોહિણી નક્ષત્રની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ પડશે એવું રમણીકભાઈ વામજાએ કહ્યું છે. એ પ્રમાણે હાલમાં રોહિણી નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ નક્ષત્રની અંદર મિત્રો ઓગણત્રીસથી લઈને ચાર તારીખ દરમિયાન બપોર પછી મંડાણીના વરસાદ જોવા મળશે એવું એમણે આગાહીની અંદર કહ્યું છે. ત્યાર પછી આગળ જોઈએ તો આગામી ચોમાસે સૌરાષ્ટ્રની અંદર અડતાલીસથી લઈ અને પંચાવન ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે એવું કહ્યું છે અને વાવણીની ત્રણ તારીખો એમણે આપી છે. છ થી લઈને આઠ જૂન વચ્ચે પ્રથમ રાઉન્ડ, બીજો રાઉન્ડ છે વીસથી લઈને ત્રેવીસ જૂન વચ્ચે અને ત્રીજો રાઉન્ડ છે એ અઠ્યાવીસથી લઈને પહેલી જુલાઈની વચ્ચે. આમ ત્રણ તબક્કે ગુજરાતની અંદર વાવણી છે એ થશે એવું રમણીકભાઈ વામજાએ પોતાની આગાહીની અંદર કહ્યું છે. અને જુલાઈ મહિનાની અંદર સમગ્ર ગુજરાતની અંદર ડેમો છે એ ઓવરફ્લો થઈ જશે, એટલે કે ભારે વરસાદ છે એ જુલાઈ મહિનાની અંદર જોવા મળશે અને આ ચોમાસે અતિ ભારે વરસાદ સાથે કરા છે એ પણ પડી શકે છે. અને એકથી લઈને પાંચ ઓક્ટોબર વચ્ચે હસ્ત એટલે કે હાથી નક્ષત્રની અંદર ગાજવીજ સાથે બેથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ પડશે એવું રમણીકભાઈ વામજાએ કહ્યું છે. ચોમાસા દરમિયાન સાપ અને વીસી કડવાના બનાવો વધુ બનશે. ભાદરવામાં તીડ પંખી છે એ આવી શકે છે. ભાદરવા મહિનાની અંદર ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ આવે છે, તેથી આ ચોમાસા દરમિયાન ભાદરવા મહિનાની અંદર વાવાઝોડા આવવાની શક્યતા પણ રમણીકભાઈ વામજાએ વ્યક્ત કરી છે. અને ચૈત્ર સુદ પાસમની ગાદલી જોતા આકાશ ચોખ્ખું હતું એટલે એમણે કહ્યું છે કે આ વર્ષ છે એ સારું રહેશે. તો વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને રમણીકભાઈ વામજાએ મોટી આગાહી કરી છે, જેની અંદર ખાસ માહિતી કે હાલમાં રોહિણી નક્ષત્ર ચાલી રહ્યું છે અને રોહિણી નક્ષત્રની અંદર બપોર પછી છૂટાછવાયા વિસ્તારની અંદર મંડાણી વરસાદ જોવા મળશે ઓગણત્રીસ મેથી લઈને ચાર જૂન દરમિયાન. તો રમણીકભાઈ વામજાએ કરી છે મોટી આગાહી.
ત્યાર પછી અંબાલાલ પટેલની આગાહી ઉપર નજર કરીએ તો ડિપ્રેશનને કારણે ગુજરાતની અંદર હજી પણ અઠ્યાવીસથી લઈને એકત્રીસ મે સુધી સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદ પડવાની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. સાથે સાથે કહ્યું છે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર દરિયાકાંઠે વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. દરિયો છે એ તોફાની બનશે, સમુદ્રની અંદર કરંટ જોવા મળશે. પાસઠથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન છે એ ફૂંકાશે અને અઠ્યાવીસ મેથી લઈને સત્યાવીસ જૂન સુધી પવનની ગતિ છે એ વધુ રહેશે. કચ્છ અને સૌરાષ્ટ્રની સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર કેરીના પાકને છે એ નુકસાન થઈ શકે છે અને છ જૂન સુધીમાં ચોમાસું છે એ ગુજરાતની અંદર પ્રવેશ કરી લેશે એવું પણ અંબાલાલ પટેલે કહ્યું છે. અને આ વરસાદથી વાવણી ન કરવી એવી પણ એમણે સલાહ આપી છે અને કહ્યું છે કે એકવીસ જૂન બાદ વાવણી ગુજરાતની અંદર કરવી એવું પણ અંબાલાલ પટેલે પોતાની આગાહીની અંદર કહ્યું છે. તો દરરોજ મિત્રો મીડિયા રિપોર્ટ અનુસાર અંબાલાલ પટેલ દ્વારા નવી નવી આગાહી કરવામાં આવે છે, જેની અંદર અલગ અલગ રિપોર્ટો છે એ અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવે છે. ત્યાર પછી Pareshbhai ગોસ્વામીની આગાહી ઉપર નજર કરીએ તો જુનાગઢ સ્થિત છેલ્લા ચૌદ વર્ષથી હવામાનના ઊંડા અભ્યાસુ એવા Pareshbhai ગોસ્વામીએ આ વર્ષે આગાહી કરતા કહ્યું છે કે આ વર્ષે ચોમાસાની ઋતુ દરમિયાન અઠ્ઠાણુંથી લઈ અને એકસો ને છ ટકા સુધીનો વરસાદ પડી શકે છે. જૂન અને જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહમાં વાવણી લાયક વરસાદ છે એ થશે. હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ ચાલી રહી છે અને જુલાઈ મહિનાની અંદર એકંદરે સારો વરસાદ પડશે એવું Pareshbhai ગોસ્વામીએ કહ્યું છે. ઓગસ્ટ મહિનામાં બારથી પંદર દિવસનું વાયરું ફૂંકાઈ શકે છે, તેથી આ સમય દરમિયાન પૂરક પિયતની આગોતરી વ્યવસ્થા છે એ ખેડૂતોએ કરવી. ફરી સપ્ટેમ્બરમાં સારા વરસાદ છે એ પડી શકે છે અને ગુજરાતમાંથી બે ઓક્ટોબરથી ચોમાસાની વિદાય શરૂ થશે અને બાર ઓક્ટોબર સુધીમાં ચોમાસું છે એ સંપૂર્ણ વિદાય લઈ લેશે ગુજરાતમાંથી. આમ Pareshbhai ગોસ્વામીએ ચાર મહિના માટે ખાસ એવી આગાહી છે એ કરી છે. ખાસ કરીને એમાં મહત્વપૂર્ણ માહિતી એ છે, એમણે જણાવ્યું છે કે જૂન મહિનાના પ્રથમ અને જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહની અંદર વાવણી લાયક વરસાદ છે એ થઈ શકે છે. હાલમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ ચાલી રહી છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો રોહિણી નક્ષત્ર નોપતા અને વરસાદના સંકેતો. નોપતા પચીસ મેના રોજ શરૂ થયા છે અને બે જૂન સુધી ચાલશે. મિત્રો જેઠ મહિનાની અંદર સૂર્ય રોહિણી નક્ષત્રની અંદર પ્રવેશ કરે ત્યારથી નોપતાની શરૂઆત થતી હોય છે અને મિત્રો નોપતા સમયે સૂર્ય છે એ સૌથી વધારે પૃથ્વીની નજીક હોય છે, જેમને કારણે પૃથ્વી ઉપર તીવ્ર ગરમી છે એ પડતી હોય છે. જે પ્રમાણે હાલમાં તીવ્ર ગરમી છે એ પડી રહી છે. નોપતા એટલે કે મિત્રો નવ દિવસ સુધી તપવું અને નવ દિવસ દરમિયાન જો વરસાદ પડે તો ચોમાસા માટે ખરાબ સંકેતો છે એ ગણવામાં આવે છે. જ્યારે સૂર્ય રોહિણી નક્ષત્રની અંદર પ્રવેશ કરે છે ત્યારથી નોપતાની શરૂઆત થાય છે અને મિત્રો આ નક્ષત્ર છે એ પંદર દિવસનું હોય છે, એટલે કે રોહિણી નક્ષત્ર પૂર્ણ થશે ત્યાર પછી મૃગશીર્ષ નક્ષત્રની શરૂઆત થશે. હાલમાં રોહિણી નક્ષત્ર છે અને રોહિણી નક્ષત્રની અંદર શરૂઆતના નવ દિવસ હોય એને નવ તપા એટલે કે નોપતા કહેવામાં આવે છે અને નોપતા છે એ ખૂબ તપવા જોઈએ, જેની અંદર શુષ્ક હવા હોવી જોઈએ અને ગરમી છે એમનું બાષ્પીભવન થવું જોઈએ, જેમને કારણે મિત્રો આગામી દિવસોની અંદર વાદળો બંધાય અને ત્યાર પછી વરસાદ પડે તો એ સારો વરસાદ પડતો હોય છે, સારું ચોમાસું રહેતું હોય છે એવું કહેવામાં આવે છે. એટલે વરસાદના નક્ષત્રો છે એની અંદર પહેલું નક્ષત્ર રોહિણી નક્ષત્ર છે અને રોહિણી નક્ષત્રના જે પહેલા નવ દિવસ હોય એમને નોપતા કહેવામાં આવે છે અને નોપતા છે એ ખૂબ જ તપવા જોઈએ. જો ખૂબ જ વધારે તપે એમાં વરસાદ ન પડે તો આવનાર ચોમાસું ખૂબ સારું રહેતું હોય છે એવું કહેવામાં આવે છે. તો મિત્રો એ પ્રમાણે હાલમાં નોપતા તપી રહ્યા છે, સાથે સાથે અમુક જિલ્લાઓની અંદર કમોસમી વરસાદ છે એ પણ પડી રહ્યો છે, જે ચોમાસાના ખરાબ સંકેતો આપી રહ્યા છે. પરંતુ ગરમી છે એ તીવ્ર પડી રહી છે, એટલા માટે મિત્રો નોપતા છે એકંદરે સારા સંકેત ચોમાસાના આપી રહ્યા છે. ત્યાર પછી હવે આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો આજે સત્યાવીસ તારીખ છે ને સત્યાવીસ તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીની અંદર યલો એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ એટલે કે મિત્રો આ વિસ્તારની અંદર, આ જિલ્લાઓની અંદર છૂટા છવાયા સ્થળોએ હળવો મધ્યમ વરસાદ છે એ પડી શકે છે. જ્યારે મિત્રો આજે સત્યાવીસ તારીખના રોજ અમે મોડલ પ્રમાણે આગાહી તમને જણાવીએ તો આજે ગુજરાતની અંદર ખાસ રેન એક્ટિવિટી છે એ જોવા નહીં મળે. વાદળછાયું વાતાવરણ છે એ ભાવનગર જિલ્લાની અંદર, મહુવાની અંદર, તળાજાની અંદર, અમરેલી, લાઠી, બોટાદ લાગુ વિસ્તારો છે એની અંદર બધે જોવા મળશે. ગીર સોમનાથની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ક્યાંક વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ છે એ પડી શકે છે, બાકી ભારે સંભાવના નથી. પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો વલસાડ છે, સુરત છે, નવસારી છે, તાપી છે, ડાંગ છે, આહવા છે, ભરૂચ લાગુ, છોટાઉદેપુર, નર્મદા લાગુ વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર ક્યાંક સારો વરસાદ છે એ પડી શકે છે. બાકી ત્યાં વાદળછાયું વાતાવરણ તો જોવા જ મળશે. સિસ્ટમને કારણે મિત્રો અરબી સમુદ્ર અથવા તો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ લાગુ વિસ્તાર ઉપર કોઈ ક્લાઉડલી આઉટર ક્લાઉડને કારણે વરસાદ ચાલુ થશે, વીજળીના કડાકા ભડાકા ચાલુ થશે તો આખી ટ્રેન છે એ ચાલી આવશે અને એને કારણે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો છે એની અંદર વરસાદની સંભાવના આજના દિવસે એટલે કે સત્યાવીસ તારીખના રોજ રહેલી છે. બાકી આજે ભારે વરસાદની શક્યતાઓ છે એ ગુજરાતની અંદર રહેલી નથી. ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર, કચ્છની અંદર, ઉત્તર સૌરાષ્ટ્રની અંદર આજે વરસાદની શક્યતા જોવા મળતી નથી. ત્યાર પછી વરસાદની લાઈવ અપડેટની સિસ્ટમ ઉપર નજર કરીએ તો આજે સત્યાવીસ તારીખ છે ને સત્યાવીસ તારીખના રોજ અરબી સમુદ્રમાંથી જે સિસ્ટમ તૈયાર થઈ હતી એ સિસ્ટમ આ જગ્યા ઉપર સ્થિત છે, તમે અહીંયા જોઈ શકો છો. અને આ સિસ્ટમ ઉપર અરબી સમુદ્ર લાગુ, બંગાળની ખાડી લાગુ એક વિન્ડ શિયર એટલે કે પવનો છે એ જઈ રહ્યા છે. આ સિસ્ટમ છે એ ગુજરાતથી ઘણી બધી દૂર છે. ગુજરાત ઉપર એમના વિન્ડ શિયર એટલે કે પવનો છે એ જતા નથી. પરંતુ અહીંયા ખાસ માહિતી તમને એ જણાવવાની કે આ સિસ્ટમ આ જગ્યા ઉપર છે અને આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો અસ્થિરતા છે. અલગ અલગ લેયર હોય છે, વાતાવરણ હોય છે, એની અંદર પવનોની અંદર અત્યારે અસ્થિરતા જોવા મળી રહી છે, એટલે કે આડાઅવળા પવનો જઈ રહ્યા છે અને આ પવનોને કારણે વરસાદ પડવાની સંભાવના રહેતી હોય છે. હાલમાં આ સિસ્ટમ છે એ નબળા લો પ્રેશર તરીકે છે. ડિપ્રેશન સુધી આ સિસ્ટમ ગઈ હતી, એટલે કે લો પ્રેશર, ત્યાર પછી વેલમાર્ક લો પ્રેશર અને ત્યાર પછી ડિપ્રેશન બન્યું હતું અને ડિપ્રેશનમાંથી ફરી વેલમાર્ક લો પ્રેશર અને અત્યારે લો પ્રેશરમાંથી નબળી અવસ્થાના લો પ્રેશરમાં આવી ગયું છે. અને હજી પણ આ સિસ્ટમ છે એ બે દિવસ સુધી રહેશે, એટલે કે ધીમે ધીમે વિકાસે. હજી બે દિવસ સુધી આ સિસ્ટમની અસર છે એ જોવા મળશે અને ત્યાર પછી સિસ્ટમ છે એ સાવ નબળી પડી જશે, દેખાતી બંધ થઈ જશે અને આ સિસ્ટમને કારણે વરસાદ છે એ પણ ભારતની અંદર પણ કે ભારતની અંદર કે ગુજરાતમાં પણ જોવા નહીં મળે. એટલે કે સિસ્ટમને કારણે કદાચ જોવા ન મળે, પરંતુ અસ્થિરતાને કારણે અને વાતાવરણ બન્યું હશે એમને કારણે હજી પણ ગુજરાતની અંદર અને ભારતની અંદર વરસાદ છે એ જોવા મળશે. ખાસ કરીને મહત્વપૂર્ણ માહિતી તમને એ આપવાની કે હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ પ્રમાણે અને એમની જાહેરાત પ્રમાણે મુંબઈ સુધી ચોમાસું છે એ પહોંચી ગયું છે. આ ચોમાસું એટલું ઝડપી આગળ વધ્યું છે એમનું મેઇન કારણ એ છે કે સિસ્ટમ બની હતી અને સિસ્ટમને કારણે વરસાદ છે એ વહેલા આવી ગયો છે અને વરસાદી વાતાવરણ છે એ પાંચ દિવસ સુધી કન્ટિન્યુ રહ્યું છે. એટલે હવામાન વિભાગ દ્વારા પંદર દિવસ અગાઉ ચોમાસું છે એ મુંબઈમાં પહોંચાડી દેવામાં આવ્યું છે. એટલે કે મુંબઈમાં ચોમાસું પહોંચી ગયું છે અને મુંબઈની અંદર ભરપૂર એટલે કે ખૂબ જ વધારે વરસાદ પડ્યો છે. દસ દસ ઇંચ સુધીનો વરસાદ પડ્યો હોય એવા પણ આંકડા આવ્યા છે. તો મુંબઈ સુધી ભારે વરસાદ પડ્યો છે. હવામાન વિભાગ દ્વારા ચોમાસું છે એ પણ પહોંચાડી દેવામાં આવ્યું છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર હજી ત્રણ દિવસ સુધી વરસાદની શક્યતાઓ રહેલી છે. વાદળો પણ જોવા મળશે અને વરસાદ પણ જોવા મળશે. અને ખાસ માહિતી તમને એ જણાવું કે જ્યાં વરસાદ જોવા મળશે ત્યાં સૌથી પહેલાં પવનની સ્પીડ છે એ જોવા મળશે. જોકે રોહિણી નક્ષત્ર છે એમના જે લક્ષણો હોય છે એ પણ જોવા મળશે, એટલે કે કડાકા ભડાકા સાથે જોવા મળશે વરસાદ અને મંડાણી વરસાદ જોવા મળશે, એટલે કે છૂટાછવાયા સ્થળોએ વરસાદ જોવા મળશે. રોહિણી નક્ષત્રમાં જોવા મળતો હોય એ પ્રમાણે જોવા મળશે અને બપોર પછી વધારે વરસાદની એક્ટિવિટી જોવા મળશે. તો એ પ્રમાણે વરસાદની એક્ટિવિટી છે એ આવનાર દિવસોની અંદર જોવા મળશે. એટલે કે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન જોવા મળશે. ત્રીસ અથવા તો એકત્રીસ તારીખ સુધી વાતાવરણમાં ક્યાંક ક્યાંક વાદળો તમને જોવા મળી શકે, પરંતુ એકત્રીસ તારીખથી ગુજરાતની અંદર વાતાવરણ છે ઘણું બધું ચોખ્ખું થઈ જશે. ત્યાર પછી વાદળો છે એ વધારે જણાતા નથી અત્યારે મોડલો પ્રમાણે. અને ત્યાર પછી પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે મંડાણીના વરસાદ છે એ જૂન મહિનાના પ્રથમ અઠવાડિયામાં તમને મળી શકે છે. બાકી મિત્રો ભારે વરસાદના રાઉન્ડ માટે હવે ગુજરાતે રાહ જોવી પડશે. સિસ્ટમની અસર છે એ પણ પૂર્ણ થઈ જશે. વાવાઝોડું જે આવવાનું હતું એમની અસર પણ હવે વર્તાશે નહીં, વાવાઝોડાનો ખતરો પણ ટળી ગયો છે. ત્યારે ખાસ માહિતી એ કે સિસ્ટમની અસર ગુજરાતની અંદર હજી બે દિવસ સુધી જોવા મળશે. ત્યાર પછી ભારે વરસાદ માટે ખેડૂતોએ રાહ જોવી પડશે. હવે પછી મિત્રો ફરીથી ચોમાસું સક્રિય થશે અને ગુજરાતમાં ચોમાસું આવશે ત્યારે વરસાદ આવશે એવું હાલમાં જણાઈ રહ્યું છે. મોટો વરસાદનો રાઉન્ડ છે એ હજી વેધર વેધરના જે ડેટા છે એ બતાવી રહ્યા નથી.
ત્યાર પછી હવે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ તો ગઈકાલે મિત્રો ગુજરાતની અંદર સુરત છે, નવસારી છે, વલસાડ છે, વ્યારા છે, નર્મદા છે, રાજપીપળા છે, આ બધા વિસ્તારોની અંદર ગઈ રાત્રિના રોજ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે એ જોવા મળ્યો હતો. સિસ્ટમને કારણે મિત્રો મુંબઈ છે, ત્યાર પછી અહીંયા ખાસ કરીને બીજા ઔરંગાબાદ છે, નાસિક છે, જલગાંવ છે, આ બધા વિસ્તારોની અંદર પણ રેન એક્ટિવિટી છે એ ગઈકાલે ખૂબ જ વધારે જોવા મળી હતી. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર સુરતવાળા જે વિસ્તારો છે, સુરત છે, વલસાડ છે, ઉપર વડોદરા છે, આ બધા વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળ્યો હતો. દાહોદની વાત કરીએ તો દાહોદમાં પણ રેન એક્ટિવિટી જોવા મળી હતી. તો મિત્રો આમ ગુજરાતની અંદર હજી દિવસે ને દિવસે રેન એક્ટિવિટી છે એ જોવા મળી રહી છે. ખાસ કરીને રાત્રિ દરમિયાન રેન એક્ટિવિટી જોવા મળી રહી છે. ગઈકાલ પહેલાંની જે રાત હતી એમાં પણ અમદાવાદની અંદર પવન સાથે વરસાદ જોવા મળ્યો હતો. ગાંધીનગરની અંદર પણ જોવા મળ્યો હતો. ઉપરના જે વિસ્તારો છે, અરવલ્લી લાગુ, મોડાસા લાગુ વિસ્તારો, એમાં પણ રેન એક્ટિવિટી નોંધાઈ હતી. તો કન્ટિન્યુ ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એ નોંધાઈ રહી છે. ખાસ માહિતી તમને એ જણાવી દઉં કે વીજળીના ચમકારા છે એ વધારે થઈ રહ્યા છે. જ્યાં ઓછા ક્લાઉડ છે એટલે કે ઓછા વાદળો છે ત્યાં પણ વીજળીના ચમકારા છે એ જોવા મળી રહ્યા છે. એટલા માટે જ્યાં વરસાદ પડશે ત્યાં પવનની ગતિ અને વીજળી પડવાના ચાન્સ વધારે રહેશે. એટલા માટે ખાસ ગુજરાતના લોકોએ સાવધાન રહેવું, ચેતતા રહેવું, કેમ કે વીજળી છે એ થોડીક વધારે જોવા મળશે. અને જ્યારે શરૂઆતના વરસાદ હોય છે ત્યારે તાપમાનની અંદર ફેરફાર હોય છે, એમને કારણે વીજળી વધારે થતી હોય છે. અને જ્યારે વરસાદ જતો હોય છે ત્યારે પણ વીજળીના ચમકારા વધારે જોવા મળતા હોય છે. તો મિત્રો એ પ્રમાણે ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા છે એ જોવા મળી રહ્યા છે. એટલા માટે ખાસ ગુજરાતના લોકો છે એ ચેતતા ચેતતા રહેજો અને તમારા વિસ્તારની અંદર, તમારા જિલ્લાની અંદર, તમારા તાલુકાની અંદર ગઈકાલે વરસાદ પડ્યો હોય તો ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો.